બુટલેગરોએ ફોર વ્હીલ કારમાં ચોરખાનું બનાવી દારૂ સંતાડવાની તરકીબ શોધી કાઢી હતી, પરંતુ વડોદરા પોલીસે બુટલેગરોની આ તરકીબને અસફળ બનાવી રૂપિયા 2.91 લાખના દારૂના જથ્થા સાથે ત્રણની ધરપકડ કરી હતી. જેમાં પોલીસ ચોપડે છેલ્લા 2 વર્ષથી ફરાર વડોદરા શહેરમાં ચાલતા દારૂના ગેરકાયદેસર વેપલા સામે પોલીસે લાલ આંખ દાખવી છે. પોલીસથી બચવા માટે બુટલેગરો અવનવા નુસ્ખા અપનાવતા હોય છે, ત્યારે બુટલેગરોએ ફોર વ્હીલ કારમાં ચોરખાનું બનાવી દારૂ સંતાડવાની તરકીબ શોધી કાઢી હતી, પરંતુ વડોદરા પોલીસે બુટલેગરોની આ તરકીબને અસફળ બનાવી રૂપિયા 2.91 લાખના દારૂના જથ્થા સાથે ત્રણની ધરપકડ કરી હતી. જેમાં પોલીસ ચોપડે છેલ્લા 2 વર્ષથી ફરાર બુટલેગરનો પણ સમાવેશ થાય છે. બુટલેગરો પર ગુના નિવારણ શાખા પીસીબીની સતત નજર રહે છે, ત્યારે પોલીસ ચોપડે છેલ્લા 2 વર્ષથી ફરાર અનિલ દયાશંકર પાંડે રહે માતૃકુંજ એપાર્ટમેન્ટ, અલકાપુરી સારાભાઈ કમ્પાઉન્ડમાં આવેલા નામાંકિત હોસ્પિટલ પાસે દારૂનો જથ્થો મંગાવી પોતાની બીજી ગાડીમાં ગ્રાહકોને આપવા જવા માટે કટિંગ કરી રહ્યો હોવાની ચોક્કસ બાતમી પોલીસને મળી હતી. બાતમીના આધારે પીસીબીની ટીમ તુરંત સારાભાઈ કમ્પાઉન્ડમાં પહોંચી હતી, જ્યાં સફેદ રંગની ક્રેટા અને i20 કારમાં સવાર ત્રણ શખ્સોની અટકાયત કરી કારમાં તપાસ કરવામાં આવી હતી. ક્રેટા કારમાં પોલીસ જ્યાં હાથ નાખે ત્યાં દારૂની બોટલો મળી આવી હતી. આ ઉપરાંત બુટલેગરોએ દારૂ સંતાડવા માટે કારમાં લોખંડની એંગલો ગોઠવી ચોરખાનું બનાવ્યું હતું. આ ઉપરાંત કારની સાઇડ લાઇટની અંદર, સીટની નીચે, કારમાં તમામ જગ્યાએ ચોરખાનું બનાવી દારૂ સંતાડેલો મળી આવ્યો હતો. જેથી પોલીસે આ મામલે અનિલ પાંડે, બળવંત દીપાભાઈ જાદવ રહે પાર્થભૂમિ જીઆઈડીસી માંજલપુર રોડ અને જીગરભાઈ ચંદુભાઈ જાદવ રહે પાર્થભૂમિ જીઆઈડીસી માંજલપુર રોડ નાઓની ધરપકડ કરી હતી. આ મામલે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ત્રણેય સામે પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવ્યો.